ગાંધીનગર અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ટીમ દ્વારા ફતેપુરામાં રેડ કરવામાં આવી. ગાંધીનગરથી આવેલી ટીમે ફતેપુરા એપીએમસી ખાતે દરોડા પાડ્યા. દરોડા દરમિયાન તેઓએ ફતેપુરા એપીએમસીમાં આવેલી એક પુરવઠાની દુકાન સુભાષચંદ્રની પેઢી ખાતે પહોંચ્યા અને ત્યાં દરોડા પાડ્યા. દરોડા દરમિયાન તેઓએ અન્નના સેમ્પલ પણ લીધા અને તે સેમ્પલ લઈને જે છે ટીમ ગાંધીનગર માટે રવાના થઈ. ત્યારે દાહોદ જિલ્લાની પુરવઠા વિભાગની ટીમ શું કામગીરી કરી રહી છે તે જુઓ આ સમગ્ર અહેવાલમાં.
ફતેપુરા APMC માર્કેટ યાર્ડમાં અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની ગાંધીનગરની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી, જે દરમિયાન તેઓ દ્વારા 15 ટન ઘઉં, 21 ટન ચણા અને 240 કિલો ચોખાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા એપીએમસી માર્કેટ યાર્ડમાં અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની કચેરી ગાંધીનગરની ટીમ દ્વારા સુભાષચંદ્ર પ્રભુદયાલ અગ્રવાલની પેઢીમાં ઓચિંતી રેડ કરવામાં આવી હતી. શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીયલ વડોદરાને વેચાણ કરાયેલા જથ્થાના બિલને ક્રોસ વેરિફિકેશન કરવા તેમજ તપાસણી કરવા માટે મદદનીશ નિયામક ગાંધીનગરની ટીમ નિયુક્ત કરવામાં આવી હતી. જે સંદર્ભે અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની કચેરી ગાંધીનગરના મદદનીશ નિયામકની ટીમ દ્વારા જીએસટીના અધિકારીને સાથે રાખીને તેમજ ફતેપુરા મામલતદાર અને તેમની ટીમને સાથે રાખીને ફતેપુરા પોલીસ સ્ટેશન ટીમ સાથે રહી ફતેપુરા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે આવેલા પેઢીના પરવાનેદાર સંચાલક સુભાષચંદ્ર પ્રભુદયાલ અગ્રવાલની પેઢીની આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. ચકાસણી દરમિયાન આવેલ શંકાસ્પદ અનાજનો જથ્થો જોઈને મદદનીશ નિયામકની ટીમ તેમજ ઉપસ્થિત અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. આ સુભાષચંદ્ર પ્રભુદયાલ અગ્રવાલની પેઢીમાંથી 15,270 કિલો ઘઉં, 21,000 કિલો ચણા અને 240 કિલો ચોખાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. હાલ બીજે પણ એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે પોલીસની ટીમો સાથે રાખી અને ફતેપુરા મામલતદારની ટીમ સાથે રાખી અન્ન અને નાગરિક પુરવઠાના નિયામકની કચેરી ગાંધીનગરના મદદનીશ નિયામકની ટીમ દ્વારા જે તપાસ ચાલી રહી છે.